નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ઉર્જાને લઈને. ઉર્જાનું અત્યારે તો સંરક્ષણ કરવું બહુ જરૂરી અત્યારે તો જોવા મળી રહ્યું છે. અત્યારના સમયમાં ક્યાંક તમામ લોકો એક જ પ્રકારનો વિચાર કરતા હોય છે કે ના, અત્યારે તો ઉર્જા છે આપણી જોડે, એનો અત્યારે તો જે પ્રમાણે એનો જે ઉપયોગ કરવો જોઈએ આપણે કરી શકીએ છીએ અને કેમ અત્યારે તો બચાવવાની બાબત જોવા મળતી હોય છે. પણ આજે જ્યારે 14મી ડિસેમ્બર રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ છે, 1991થી જે ભારતમાં દર વર્ષે તેની જે ઉજવણી તો કરવામાં આવતી હોય છે, સાથે સાથે ઉર્જા બચત અને સંરક્ષણ વિશે જાગૃતિ કેળવવા માટે આ દિવસનો મહત્વપૂર્ણ જે ઉજવણી કરવામાં આવતી હોય છે. અત્યારના સમયમાં આપણે જ્યારે કોઈ પણ વ્યક્તિને કહીએ કે ના, અત્યારે તો ઉર્જાનું સંરક્ષણ કરવું બહુ જરૂરી છે, ભવિષ્યમાં તેની ઘણી જરૂરિયાત અત્યારે તો જોવા મળશે, પણ ક્યાંક જે જાગૃતતા એ જોવા મળતી નથી. જાગૃતતાની સાથે સાથે ક્યાંક અત્યારે એક સવાલ એ પણ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે ઉર્જાનું સંરક્ષણ તો અત્યારે કરવું જોઈએ, જે સામાન્ય વ્યક્તિ હોય છે એ જ્યારે ઉર્જાનું સંરક્ષણ કરવા માટે એક જે એમ કહેવાય કે મુહિમ અત્યારે તો ચલાવતો હોય છે, પણ તેની સાથે સાથે તમામ લોકોએ તેમાં અત્યારે તો ભેગા થવું બહુ જરૂરી છે. સાથે સાથે સરકાર દ્વારા પણ અત્યારે તો ઉર્જા સંરક્ષણને લઈને ઘણા બધા પ્રયત્નો પણ અત્યારે કરવા બહુ જરૂરી છે કે જેના કારણે અત્યારે તમામ લોકોને ખબર પડે કે ના, આ ઉર્જા સંરક્ષણ કરવું અત્યારના સમયમાં કેટલું જરૂરી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મહેશભાઈ પંડ્યા, કે જેઓ જાણીતા પર્યાવરણવિદ છે. સાથે સાથે ડોક્ટર રોહન ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ પર્યાવરણવિદ છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. મહેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની જ્યારે આપણે બાબત પર ચર્ચા કરતા હોઈએ, ઉર્જા સંરક્ષણ એ બહુ જરૂરી છે અત્યારના સમયમાં, કારણ કે તમામ લોકો મેં શરૂઆતમાં જ કહી દીધું કે ક્યાંક અત્યારે તો વેડફાટ પણ જોવા મળતો હોય છે. હવે આનું સંરક્ષણ કરવું કેવી રીતે, તેને લઈને શું કહેશો? અને સૌથી પહેલાં તો આજે જે આ ઉર્જા સંરક્ષણ દિવસ છે તેને આપણે કઈ રીતે જોશો?
સામાન્ય રીતે અહીંયા જે સંદર્ભ લેવાયો છે ઉર્જાનો, એ ના સંદર્ભે છે, એટલે પેટ્રોલ ડીઝલ હોય, વીજળી હોય, કોલસો હોય, એ સંદર્ભે લેવાયો. હું જે માનું છું ઉર્જા એ તમામ પ્રકારના કુદરતી સંસાધનો છે તેને ગણું છું. અને ઉર્જા સંરક્ષણ પહેલા એક એવી વાયકાઓ હતી કે ભાઈ પેટ્રોલ ડીઝલ હવે ભૂતળમાંથી ખલાસ થઈ જશે એટલે આપણે બચાવવું જોઈએ, આમ થશે, કોલસા ખલાસ થઈ એટલે. આજે આ ક્લાઇમેટ ચેન્જના જમાનામાં આ ઉર્જા ઘટાડવી એટલે જરૂરી થાય છે, એનાથી ધુમાડા થાય છે, ગ્રીન ગેસીસ, અને એનાથી તાપમાન વધે છે, ગ્લોબલ વોર્મિંગથી ક્લાઇમેટ થઈ રહી છે. એટલે અત્યારે જે સંદર્ભ છે એ મિટિગેશનના પર, મિટિગેશન એટલે ધુમાડા ઘટાડો. ધુમાડા ઘટાડો તો ઓઝોનનું પડ બચી જશે, તાપમાનમાં ઘટાડો થશે, ગ્લોબલ વોર્મિંગ ઓછું થશે અને ક્લાઇમેટ ચેન્જ ઓછું થશે, તે છે. પણ આપણા વડીલો જે કરકસર શબ્દ વાપરતા હતા એ આની સાથે જોડાયેલો છે. એટલા માટે મેં કહ્યું કે માત્ર હું ઈંધણની વાત નથી કરવા માંગતો, આ સંરક્ષણમાં તમામ પ્રકારના કુદરતી સંસાધનો બચાવવાની વાત છે, કરકસર કરવાની વાત છે. અને જેટલી કરકસર કરશો તમે એ બધા માટે ફાયદારૂપ છે. અને એટલે તો મને પૂજ્ય બાપુની જે વાત ગમે છે, ગાંધી બાપુની, એ વાત એટલે જ ગમે છે કે ખપ પૂરતું વાપરીએ એટલે સંરક્ષણ, અને વણ જોઈતું ના સંગરીએ. આજે બે એમના જે એકાદશી વ્રતમાં મુખ્ય તે એ છે. એટલે આજે ઉર્જાની વાત થઈ છે એટલે બે રીતે, જેની જોડે પૈસા નથી એ લોકો મજબૂરીમાં બચાવે છે, એમના આરોગ્યના ભોગે પણ બચાવે છે. અને એટલે એવો પણ કન્સેપ્ટ આવ્યો કે તમે આટલા યુનિટ અમે ફ્રી કરી દો, પોલિટિકલ પાર્ટીઓ કહેતી હોય છે, એટલે પેલા ગરીબો એટલું ઘટાડે તો એમને વીજળી માફ થઈ જાય. પણ જેને જોડે પૈસા બહુ જ છે એવા કેટલાય ધનપતિઓ એવા છે કે જેમનું માસિક વીજળીનું બિલ 60 લાખ રૂપિયા આવે છે. એટલે એક તરફ આર્થિક મુદ્દાને ગરીબો વીજળી વાપરતા નથી કારણ કે તમે 300 યુનિટ ફ્રી કરી દીધા, કોઈ 150 યુનિટ ફ્રી કરી દીધા, એ આરોગ્યના ભોગે પણ અથવા તો પોતાના શિક્ષણના ભોગે પણ, કારણ કે એમની જોડે પૈસા નથી. એટલે રાત્રે વાંચવું છે ને બાળકોએ, પણ જો વીજળી રાત્રે વાપરશે તો પેલો લાભ નહીં મળે, એટલે એ લોકો એ રીતે ઘટાડે છે. પણ જેને મબલક પૈસા છે એની જોડે ખડકો છે પૈસાઓનો, એ લોકો બેફામપણે આ ઉર્જા વાપરી છે. એટલે આ બે મુદ્દા છે. પણ અલ્ટિમેટલી જે બાપુનું કહેવું છે કે તમે કરકસર કરો દરેક કુદરતી સંસાધનોની, એ બહુ જરૂરી છે. એટલે આજના દિવસે હું માત્ર ઉર્જા એટલે ઈંધણના સંદર્ભે વાત નથી કરવા માંગતો. હું તમામ પ્રકારના નેચરલ રિસોર્સિસનું જોઈએ, એની જાળવણી થવી જોઈએ, એનો સવિનય ઉપયોગ થવો જોઈએ. હું કંજુસાઈ કરવાની વાત નથી કરતો. પેલો ગરીબ કંજુસાઈ કરે છે એના બાળકના શિક્ષણના ભોગે, એના આરોગ્યના ભોગે, મચ્છર કરડે છે પણ પંખો બંધ કરશે એટલા માટે કે વીજળીનું બિલ આવશે. એટલે એ ગરીબ જે છે એ બિચારો મજબૂરીના લીધે કંજુસાઈ કરે છે અને આરોગ્યનો ભોગ બને છે અથવા શિક્ષણમાં કાચો રહી જાય છે.
તવંગર જે છે એ પૈસાના જોડે વીજળી બરબાદી કરે છે. બીજા પછી મુદ્દામાં ફરી વાર વાત કરીએ.
ભાઈ, બહુ સાચી અને સારી વાત કહી કે ના, અત્યારે તો એમ નથી કહેતા કે ના, અત્યારે ઉપયોગ કરવાનું બંધ કરી દો, પણ ઉપયોગ કરો, પણ 100 યુનિટની સાથે અત્યારે તો ઉપયોગ કરો કે જેના કારણે અત્યારે જેને નથી મળતું ને એને પણ મળે. બહુ સાચી વાત છે. રોહનભાઈ, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
હાજી. સાહેબ તો બહુ હોશિયાર છે સાહેબે. મહેશભાઈએ જે વાત કરી એ એની સાથે બિલકુલ 100% છું. એમાં એક પોઈન્ટ બીજો ઉમેરવા માંગુ છું. હું બહુ ટાઈમથી આ બાબતે વિચારતો હતો કે આની ઉપર કંઈક થવું જોઈએ અને મને આ પોઈન્ટ મૂકવાનો ચાન્સ મળી ગયો. Gujarat ની અંદરની વાત કરીશ, બિલકુલ આપણે સ્ટેટ લેવલ ઉપર વાત કરીએ કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ અત્યારે ખરાબ છે. પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમમાં એએમટીએસ આવી ગઈ, એસટી આવી ગઈ, સ્ટેટ ટ્રાન્સપોર્ટ આવી ગયું, બધા જે ટ્રાન્સપોર્ટેશનની વાત છે તો ટ્રાન્સપોર્ટેશનમાં ટ્રાન્સપોર્ટેશન જે સ્ટેટ ટ્રાન્સપોર્ટ છે, છે એની ખસ્તા હાલત છે. એના માટે સરકારે કંઈક કરવું જોઈએ. એમાં કોન્ટ્રાક્ટ કેરેજ અને સ્ટેજ કેરેજ જે છે એના નિયમો તમે વાંચશો તો તમને ખબર પડશે કે તમે પ્રાઇવેટ બસ સર્વિસ ન ચલાવી શકો. તો આ જે ટ્રાવેલ્સની કંપનીઓ છે એ કોઈ રીતે ટિકિટ ઇસ્યુ ના કરી શકે. ની જે એપ છે એ આખી ગેરકાયદેસર એપ છે. તો સરકારે આ બધી એપ્સ ઉપર જોઈએ. આ બધી જે ટિકિટ ઇસ્યુ કરીને જે પ્રાઇવેટ ટ્રાવેલ્સ ની સર્વિસ ચલાવે છે એને બંધ કરવી જોઈએ. સ્ટેટ ટ્રાન્સપોર્ટનો જો નફો ઊંચો આવે અને સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસીસની ક્વોલિટી જો સુધરે તો મને એવું લાગે છે કે ધીરે ધીરે આ મોડલ આખું આખા દેશમાં રેપ્લિકેટ કરવું જોઈએ કે તમે જે ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ છે એ જો પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ સુધરી જાય અને લોકો જો એનો ઉપયોગ અને જો પ્રાઇવેટ બસ સર્વિસીસ, તો મને એવું લાગે છે કે ઘણું બધું ઈંધણ આપણે બચાવી શકીશું. બીજો પોઈન્ટ એ છે કે વર્ષો સુધી ડીઝલ ઉપર સબસિડી હતી. ડીઝલની સબસિડી જે ચાલતી હતી એ ડીઝલની સબસિડી પૈસાદાર માલેતુજાર લોકો મોટી ગાડીઓ યુઝ કરતા હતા અને એ સબસિડી BMW અને એવી મોટી ગાડીઓમાં ડીઝલ કાર્સની અંદર વપરાતી હતી. કમ્પ્લીટ હું એવું તો ના કહી શકું, પણ સબસિડી હજુ ચાલતી હોય તો એ બંધ થઈ જવી જોઈએ અને ડીઝલ ને કમ્પ્લીટલી ડીઝલ કાર્સને ફેઝ આઉટ કરી નાખવી જોઈએ. ડીઝલ કાર્સ ન બનવી જોઈએ એવું હું માનું છું. ભલે પછી એ તમે ટ્રાન્સપોર્ટેશન, માલ ઢુલાઈ માટે જે ટ્રક્સની અંદર જો ડીઝલ એન્જિન યુઝ થતા હોય તો એ ચલાવી શકાય, પણ ડીઝલ એન્જિન તો પોલિસી લેવલ ઉપર સરકારે ઘણું બધું કામ કરવું જોઈએ. બીજું, મને એવું લાગે છે કે હું હંમેશા જ્યારે જ્યારે નીકળતો હોઉં છું અહીંયા મોટી મોટી હોટેલ્સની બાજુમાંથી, તો જે મોટી મોટી હોટેલ્સ છે અહીંયા, કોર્ટયાર્ડ મેરિયટ હોટેલ છે, હું નામ નથી લેવા માંગતો, પણ જે ફાઈવ સ્ટાર હોટેલ્સ છે, એ ફાઈવ સ્ટાર હોટેલ્સ જે એમનો જે વીજળી વપરાશ છે, તો એની ઉપર કાર્બન ટેક્સ ઇનેક્ટ કરવો જોઈએ અથવા વેલ્થ ટેક્સ ઇનેક્ટ કરવો જોઈએ. અને આ જે આ લોકો વધારે કરે છે અને એમાંથી જે એ લોકો પ્રોફિટ લે છે, તો એ પ્રોફિટ ઉપર પણ એક્સ્ટ્રા ટેક્સીસ નાખવા જોઈએ સરકારે. અને એમનો જે પાણીનો ઉપયોગ છે, એ જે પાણી ઉપયોગ કરે છે, એ બધા ઉપર ટેક્સીસ હોવું જોઈએ. એવું ના હોવું જોઈએ કે પાણી એમને ફ્રીમાં મળે છે અને એની અંદર સ્વિમિંગ પુલ્સ હોય અથવા તો એ વસ્તુમાં એ પોલિસી લેવલ ઉપર કંઈક એવું હોવું જોઈએ કે કાર્બન ટેક્સ દુનિયામાં અત્યારે એની ચર્ચા થઈ રહી છે, તો મને એવું લાગે છે કે એની ઉપર પણ કંઈક સરકારે કરવું જોઈએ.
બહુ સાચી વાત છે. મહેશભાઈ, તમે હમણાં જ COP 28માં તમે ભાગ લીધો હતો કે જ્યાં ઘણા બધા દેશના અત્યારે એમ કહેવાય ને કે ઘણા રાષ્ટ્રાધ્યક્ષ અત્યારે ત્યાં ઉપસ્થિત હતા, જેમાં ક્યાંક જળવાયુ પરિવર્તનને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ અત્યારે તો જે જોવા મળી રહ્યું છે તેને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા જોવા મળી. આપના મત અનુસાર આ ઉર્જા સંરક્ષણને લઈને અત્યારે તો ગ્લોબલી એટલે કે વૈશ્વિક સ્તરે અત્યારે તો કેવા પ્રકારની પોલિસીઝ અત્યારે તો જે ઇમ્પ્લિમેન્ટ થઈ ગઈ છે, કેવી કરવી હજુ પણ જરૂરી છે? કારણ કે આ ઉર્જા સંરક્ષણ એક મહત્વનો મુદ્દો અત્યારે હાલ તો છે, જેમાં સરકારે અત્યારે તો પોલિસીસ બનાવવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. આપને શું લાગી રહ્યું છે કે અત્યારે હાલ વૈશ્વિક સ્તરે અને સાથે ભારતમાં કેવા પ્રકારની અત્યારે હાલ તો કામગીરી હાથ ધરવામાં આવી રહી છે?
વૈશ્વિક સ્તરે તો આજે COP 28 મળ્યું, એમાં થોડી નિરાશા ઊભી થઈ, કારણ કે ક્લાઇમેટ ચેન્જ જે થઈ રહ્યું છે એ કાર્બનના ધુમાડાથી થઈ રહ્યું છે અને ધુમાડો ઘટાડવો હોય તમારે તો ઈંધણ, પેટ્રોલ, ડીઝલ, ગેસ, કોલસો, ફોસાઇલ ફ્યુઅલ્સ, FF એવું નામ અંગ્રેજીમાં કહે છે, એ ઘટાડવું પડે.
પણ COP28માં હજુ એ નિર્ણય ના લઈ શક્યા. ફોસાઇલ ફ્યુઅલ્સને ફેઝ આઉટ કરવાની વાતમાં સંમતિ હજુ સધાઈ નથી. એટલે દેશો માને છે કે ના, ફ્યુઅલ તો રહેવો જોઈએ અને અમે બીજી રીતે ઘટાડવા પ્રયત્ન કરીએ, પણ રિન્યુઅલ એનર્જી ને બધું તો બરાબર છે, પણ જ્યાં સુધી ફોસાઇલ ફ્યુઅલ્સ નહીં ઘટે ત્યાં સુધી આ ધુમાડા થવાના. એટલે આજનો જે વિષય છે તમારો ઉર્જા બચાવવાનો, એટલે જો બને એટલું ઓછું કરીએ એ બહુ જરૂરી છે, પણ એમાં એ બધા દેશો સંમત નથી. બીજી બાજુ ગરીબ દેશો અને ટાપુના જે દેશો છે એમની રોકકર વધારે હતી, કારણ કે એ નથી ફોસાઇલ ફ્યુઅલ વાપરતા કે નથી બીજા ઉપકરણ વાપરતા, પણ ત્યાં ક્લાઇમેટ ચેન્જની બહુ અસર જોવા મળે છે. એટલે ત્યાં જાનહાનિ અને માનહાનિ જે લોસ એન્ડ ડેમેજ, માલ સામાન કે મોત થવા, એ ઘટનાઓ વટી રહી છે. ફ્યુઅલ ઘટાડવાની ના પાડે છે ધનવાન દેશો, અને બીજી બાજુ જે એનાથી જે લોસ એન્ડ ડેમેજ થાય છે એ ધુમાડાના લીધે વાવાઝોડા થાય, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, વધારે વરસાદ પડવો, ઓછો વરસાદ પડવો, અને એના લીધે લોકોને નુકસાન થઈ રહ્યું છે. અને જે લોસ એન્ડ ડેમેજ એમણે જે પૈસા આપવા જોઈએ ધનવાન દેશોએ, ગ્લોબલ ગ્રીન ફંડ, એમાં કઈ પ્રગતિ થઈ નથી. એટલે આ બે મુદ્દા એમાં એ છે. ભારતે અલબત્ત પહેલ કરી છે એના ટ્રાન્સપોર્ટ સિસ્ટમ સુધારવાની અથવા તો ગ્રીન એનર્જી લઈ જવાની, પણ ગ્રીન એનર્જી પણ ભલે તમે લાવતા, પણ તમે જો ઉર્જાનું સંરક્ષણ નહીં કરો તો નુકસાન તો થવાનું. હું ઉદાહરણ આપું, આપણા ત્યાં રૂફ ટોપ સોલરની વાત થઈ અને મોટા ભાગના ધાબાઓ આપણા એ રૂફ ટોપ સોલરથી ઢંકાઈ ગયા છે અને લોકોએ પહેલ લીધી, સરકારની સબસિડી અને બિલ નથી ભરવું એટલે સરસ રીતે કોલસાની બચત થાય છે અને થાય છે. પણ વીજળી મફત મળવાના લીધે મારા ઘરમાં હું 3 એર કન્ડિશન ચલાવું, કારણ કે મારે બિલ નથી ભરવાનું. તો બિલ ભરવાનું હોય તો મહિને 30,000નું બિલ આવે, તમે એક એર કન્ડિશન ચલાવો સામાન્ય રીતે 4-5 કલાક તો 10,000 જેવું તો બિલ થઈ જતું હોય છે, એટલે 20-30 હજારનું બિલ થાય. હવે બિલ નથી આવતું, તમે સોલર એનર્જી વાપરો છો એટલે બેફામ વપરાશ કરો છો, એટલે જે એર કન્ડિશનમાંથી જે બહાર હવા ફેંકાય છે જે ગરમી વધી રહી છે એ તો આપણે વિચારતા જ નથી. અને એટલા માટે એને પૈસામાં ના જવું જોઈએ. મેં બે વાત કરી શરૂઆતમાં, એક ગરીબોની વાત કરી કે જે બિચારા પૈસાના લીધે વીજળી બચાવે છે અને મચ્છરોનો ભોગ બને છે કે પંખો નથી ચલાવી શકતા, કે એના બાળકને શિક્ષણ નથી આપતા, કે રાત્રે જો વીજળી સળગાવીશું તો પેલો લાભ નહીં મળે યુનિટ વાળો, એટલે એ વિચારો ભણાઈ નહીં શકે છોકરાઓને. બીજી બાજુ જે વીજળી મફત થઈ ગઈ સોલરના લીધે, એ લોકો બેફામપણે આ તમારું વોશિંગ મશીને ચલાવવાના કે તમારા એર કન્ડિશન મશીનો ચલાવવાના, એના લીધે પણ તમારો ગ્રીન હાઉસ ગેસ વધવાનો અને તાપમાન વધવાનું, આ પણ એક મુદ્દો છે. અને એટલા માટે યજ્ઞ આ ઉર્જા બચત કરવી બહુ જરૂરી છે. એટલે માત્ર કોલસા કે પેટ્રોલ ડીઝલનો સવાલ નથી, એ ઓવરઓલ. એટલા માટે મેં એવું કહ્યું કે માત્ર ઈંધણના સ્વરૂપમાં નથી જોતો, એ બધા જ પ્રકારના કુદરતી સંસાધનોની હું વાત કરી રહ્યો છું, એ બધાની બચત થવી જોઈએ, એ જરૂરી છે. એટલે જે ભાઈ રોહને મુદ્દો ઉભો કર્યો એમાં હું સંમત એટલે થઉં કે આજે પબ્લિક ટ્રાન્સપોર્ટ આપણા ત્યાં ડળ છે. અમદાવાદની 75 લાખની વસ્તીએ માત્ર 1500 બસ બીઆરટીએસની અને એએમટીએસની દોડે છે. એટલે પબ્લિક ટ્રાન્સપોર્ટ સક્ષમ કરો, સદ્ધર કરો, મજબૂત કરો, તો પછી આજે વ્યક્તિગત દ્વિચક્રીય કે ચાર ચક્રીય વાહનો જે લોકો વાપરે છે એ ઘટાડશે તો ધુમાડો પણ ઘટશે અને ફોસાઇલ ફ્યુઅલ્સનું પ્રોડક્શન પણ ઘટે, અથવા તો એટલું ઓછું આપણે આયાત કરવું પડશે, એટલા ધુમાડા ઓછા થશે, આ હું માનું છું. જી.
કે તમે જે રીતે કહ્યું કે ના, અત્યારે સોલર નો ઉપયોગ અત્યારે જે ઘણા લોકો કરતા હોય છે અને જેનાથી અત્યારે તો એમ કહેવાય ને કે તમે જે રીતે કહ્યું કે એસી ચલાવતા હોય છે, ટીવી પણ અત્યારે તો ચલાવતા હોય છે, તો આ સોલારનો ઉપયોગ અત્યારે કરવાથી શું ઉર્જા સંરક્ષણ થાય છે કે નથી થતું?
ના, ઉર્જા એટલે તમારું સોલર તો મફતમાં છે, બરાબર. હવે એના પછીના એના જે સોલર સેલ ખરા એ જે દૂર કરવા પડશે તો એ જે વેસ્ટ થવાનો એક જુદો સવાલ છે, એને આપણે બાજુ પર મૂકીએ. પણ એનાથી ઉર્જા સંરક્ષણ થાય છે, પણ એના જે કાર્બન એમિશન થવાનું, જેમ કે તમે એનું જે કોમ્પ્રેસરમાંથી જે ગરમી છોડવા અથવા તો ગ્રીન હાઉસ ગેસ છૂટવાનો, એ તો મુશ્કેલી થવાની જ ને. એટલે જે ક્લાઇમેટ ચેન્જમાં તો વધારો થવાનો જ. અત્યારે તો પછી એમાં તો એવું થયું કે ભાઈ તો કોલસાનું ખોદાણ ઓછું કરવું પડશે કે પછી ફોસાઇલ ફ્યુઅલનું, પણ બીજી બાજુ તમે ગ્રીન હાઉસ ગેસ તો છોડો જ છો એર કન્ડિશન મશીનના લીધે કે પેલાના મશીનના લીધે.
ચૂલમાંથી ચૂલમાં પડવા જેવું થયું. એટલે માત્ર જાણે કે એવું થયું કે આ ઉર્જા એ પૈસા બચાવવાનું સાધન બની ગયું એવું લાગે છે. તમે સાચા અર્થમાં સમજણપૂર્વક ઉર્જાનો ઘટાડો કરો, એ સોલર હોય કે પછી ફોસાઇલ ફ્યુઅલ હોય કે એલ્સ હોય, બરાબર? પણ તમારે સમજણપૂર્વક ઓછું કર, તમારે ક્લાઇમેટ ચેન્જ ઘટાડવાનું છે, તમારે ગ્રીન હાઉસ ગેસ ઘટાડવાનો છે. આ મુદ્દો આપણા ધ્યાનમાં રહેવો જોઈએ. બાકી મારી જોડે પૈસા છે, સરકારે સબસિડી આપી, રૂફટોપ નાખી દીધા, પણ કોમ્પ્રેશનના માધ્યમથી જો ગરમી ફેંકી રહ્યો છું અને એનાથી જે ગરમી ઉત્પન્ન થાય છે એનું શું? એટલે ઉર્જા સંરક્ષણ, ઉર્જા બચત કરકસર કે મફતમાં મળતી હોય કે રિન્યુએબલ હોય, પણ કરકસર ભર્યો ઉપયોગ કરવો બહુ જરૂરી બની જાય છે.
અચ્છા રોહનભાઈ, એક તમે પબ્લિક ટ્રાન્સપોર્ટની તો તમે વાત કરી કે એના તરફ તો પબ્લિક ટ્રાન્સપોર્ટનો ક્યાંક જે તેમાં ઇલેક્ટ્રિક વ્હીકલ હોય કે પછી અન્ય બધી વ્હીકલનો અત્યારે ઉપયોગ તો કરવો જોઈએ, પણ તેની સાથે એક બાબત તમે પણ ક્યાંક જોઈએ છે, મેં પણ જોઈએ છે અને મહેશભાઈ પણ ક્યાંક જોઈએ છે કે અત્યારે જ્યારે ગાડી લેવાનો ચલો એક શોખ હોય દરેક લોકોનો હોય કે ના તરલ મારી પોતાની કાર હોય, હું પણ તેને લઈને નીકળું, પણ સાથે જો આપણે એવા પબ્લિક ટ્રાન્સપોર્ટ અત્યારે જો સરકાર લાવતી હોય, સરકાર અત્યારે તો એ બાજુ કાર્ય કરતી હોય, પણ લોકો અત્યારે તો એ બાજુ અત્યારે પ્રેરાય નહીં તો પછી એ કામનું શું?
હાજી. હમ હમ
એટલે આમાં ક્યાંક સવાલ અત્યારે જ થતો હોય છે કે ચલો પબ્લિક ટ્રાન્સપોર્ટ સરકાર દ્વારા અભિગમ અપનાવવામાં આવે, સુધારવામાં આવે, ઇમ્પ્લિમેન્ટ પણ કરી દેવામાં આવે, પણ ક્યાંક અત્યારે જાહેર જનતાએ એટલું અત્યારે જાગૃત થવું બહુ જરૂરી જોવા મળતું હોય છે.
હા, પણ હું એવું માનું છું કે જે કંઈ સમસ્યાઓ છે એના સમાધાન પોલિસી લેવલ ઉપર જ થતા હોય છે. જનતા તો કેવું છે, લોકો તો એને ફોલો કરવાના છે, પોલિસી જે બને એ ફોલો કરે. હું
ફોલો નથી થતું એમ.
ના, હું એવું માનું છું કે મેટ્રો, જે અમદાવાદમાં મેટ્રોનું જે કામ થયું, અમદાવાદથી ગાંધીનગરની વચ્ચે મેટ્રો બનાવવાની કોઈ જરૂરત નથી, આટલા હજારો કરોડ રૂપિયા નાખવાની કોઈ જરૂરત નથી. એની જગ્યાએ જો ખાલી બસીસ ખરીદીને સ્ટેટ ટ્રાન્સપોર્ટને મજબૂત કરી હોત કે એએમટીએસ ને મજબૂત કરી હોત તો વધારે સારું થાત. મિની બસીસ ચલાવી હોત તો એ ખર્ચો બહુ જ ઓછા પૈસામાં પતી જાત. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ વેસ્ટેજ કર્યું છે સરકારે. અને આવા આ ફિઝિબિલિટી સર્વે, મને ખબર નથી ફિઝિબિલિટી સર્વે કરે છે સરકાર કે નથી કરતી. અને મને એવું લાગે છે કે મેટ્રોની કોઈ જરૂર નથી, એની જગ્યાએ એએમટીએસ અને બીઆરટીએસ અથવા બીઆરટીએસ ને મજબૂત કરી હોત, જે એક્ઝિસ્ટિંગ સિસ્ટમ છે એને મજબૂત કરી હોત, જે મેં કીધું એમ કે સ્ટેટ ટ્રાન્સપોર્ટની સર્વિસને મજબૂત કરવા માટે પ્રાઇવેટ સર્વિસ, બસ સર્વિસને બંધ કરવાની, જે ટ્રાવેલ્સ કંપનીઓ છે એ ખોટી રીતે ટિકિટ ઇસ્યુ કરે છે એ બંધ કર્યું હોત તો વધારે સારું થાત. પણ આમાં કેવું છે કે આ તો બહુ નાની બાબત કીધી, મારે એક બીજો પોઈન્ટ અંદર ઉમેરવો તો બહુ ફટાફટ હું ઉમેરીશ.
જે અત્યારે દુબઈની અંદર COP28 ચાલુ છે એ બાબતમાં મારે કંઈક ઉમેરવું હતું કે ક્યારે પણ એવું નહીં થાય કે ફોસિલ ફ્યુઅલ્સ ફેઝ આઉટ થઈ જાય ઇન્ટરનેશનલ લેવલ ઉપર. એનું કારણ છે કે જે ફોસિલ ફ્યુઅલ્સ કાઢનારી કંપની છે, જે ઓઇલ એક્સપ્લોરેશન કંપનીઝ છે, જે દુબઈમાં, મિડલ ઇસ્ટમાં કામ કરે છે, એ બધી કંપનીઓ અમેરિકન છે અને શેવરોન જેવી કંપનીઓ છે. એટલે એવું ના થઈ શકે કે પેટ્રોલિયમ એક્સપ્લોરેશનની કંપનીઓ ને નુકસાન પહોંચાડીને ઇન્ટરનેશનલ લેવલ ઉપર ફેઝ આઉટ કરવાની વાત થાય. અત્યારે તો એવું છે કે એનાથી બહુ જ નફો આવે છે અને અમેરિકા એક કોઈ દેશ નથી, પણ એ બહુ બધી કોર્પોરેટ્સને અને જે દુનિયાભરના જે બિઝનેસ ટાઇકુન્સ છે એનાથી બનેલો દેશ. એ આખી દુનિયાની પોલિસી નક્કી. યુનાઇટેડ નેશન્સને ફંડિંગ કરનાર દેશ ઓર યુનાઇટેડ નેશન્સનું સૌથી વધારે ફંડિંગ જો થતું હોય તો એ અમેરિકા કરે છે. અને અમેરિકા જ કોઈ ટ્રીટીઝ સાઇન નથી કરતું. જે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝમાં જે ટ્રીટીઝ થતી હોય છે તો એ સિગ્નેટરી નથી રહેતું. અને આમાં કેવું છે કે આપણે ઇન્ડિવિજ્યુઅલ એક્શન્સ કોઈ માયને નથી રાખતી મારા હિસાબથી. તમે ઇન્ડિવિજ્યુઅલી અહીંયા જો કોઈ એક્શન્સ લેતા હો તો એ બહુ મિનિમમ એનું કેલ્ક્યુલેશન છે આટલા આખા દુનિયાના પરિપ્રેક્ષમાં, જ્યારે એમિશન્સની વાત થતી હોય, કાર્બન એમિશન્સની ને ટ્રાન્સપોર્ટેશન સેક્ટરમાંથી અથવા જે ફોસિલ ફ્યુઅલ્સને યુઝ કરવાની વાત હોય અને એમાંથી જે કાર્બન ઉત્સર્જન થાય છે એની વાત હોય, તો ઇન્ડિવિજ્યુઅલ એક્શન્સ કોઈ માયને નથી રાખતી. આમાં એવું છે કે ઇન્ટરનેશનલી એવા દેશોએ સામે પડવું પડશે. બીવાયડી જે કંપની છે, એવી કંપનીઝ, એવા સ્ટાર્ટઅપ્સ જો ચાઇનામાં અને India માં આવે અને એ લોકો જો ઇલેક્ટ્રિક વ્હીકલ્સમાં જો આપણા દેશો સબસિડી આપે અને જો એવા સ્ટાર્ટઅપ્સને પ્રમોટ કરે તો પછી કંઈક થઈ શકે, નહીં તો ફોસિલ ફ્યુઅલ ફેઝ આઉટ કરવાનું ઇમ્પોસિબલ છે. એનર્જી ઓર સાહેબે જે વાત કરી, મહેશભાઈએ જે વાત કરી કે જે કાર્બન એટમોસ્ફિયરમાં જાય છે એ રોકવું બિલકુલ ઇમ્પોસિબલ છે. જી.
બિલકુલ સાચી વાત છે. અત્યારના સમયમાં ક્યાંક કાર્બન ટેક્સની વાત અત્યારે હાલ તો જે સામે આવતી હોય અને તેમાં પણ અનેક એવી પોલિસીસ છે જેને ઇમ્પ્લિમેન્ટ અત્યારે હાલ તો કરવી બહુ જરૂરી છે. મહેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન આપને. જ્યારે આપણે ઉર્જા સંરક્ષણ દિવસની વાત કરતા હોઈએ, ઉર્જાના સંરક્ષણની વાત કરતા, આ વખતની એક થીમ છે ઉર્જા સંરક્ષણ એક જીવન પદ્ધતિ. આપ તેને કઈ રીતે જુઓ છો કે જો અત્યારે હાલ તો જીવન પદ્ધતિમાં એડ કરી દેવામાં આવે તો ક્યાંક સારી રીતે અત્યારે હાલ તો આ ઉર્જા સંરક્ષણ કરી શકાય?
અમે જ્યારે સ્કૂલમાં ભણતા હતા યજ્ઞ, ત્યારે બે ડિબેટ ચાલતી હતી, શહેરના લોકોની જરૂરિયાત અને ગામડાના લોકોની જરૂરિયાત. તો તમે ગામડા લોકોની જરૂરિયાત જુઓ તો કાર્બન ફૂટપ્રિન્ટ લગભગ 0 જેવી હોય અને શહેરના લોકોની વધારે હોય. એટલે આ જે જીવનશૈલી છે, અને એટલા માટે જ બાપુનું મેં ઉદાહરણ આપ્યું, વણ જોઈતું આમ ના વાપરીએ અને ખપ પૂરતું જ વાપરીએ અને જેટલું જોઈએ એટલું જ તમે વાપરો. આ જે મુદ્દો જે છે, તો તમારા કચરાઓના ઢગલા પણ નહીં થાય. એટલે જે તમારી જૂની આપણી પદ્ધતિ હતી, માનો કે પંગત સિસ્ટમ ખાવાની, તો એમાં અનાજનો બગાડ પણ ઓછો થાય. અનાજનો બગાડ ઓછો થાય એટલે ખેતી ઉત્પાદન ઓછું કરવું પડે, તો વીજળી ના વપરાય, પાણી ઓછું વપરાય, બગાડ ના થાય, તો એનો વેસ્ટ મેનેજમેન્ટનો પણ સવાલ ના રહે. એટલે તમારી જીવન પદ્ધતિ જો સાદી હોય, સરળ હોય, તો ઉર્જાનો ઓછો ઉપયોગ થવાનો. પણ તમે જો હાઈફાઈ જીવતા હોવ તો વધવાનું, તો એટલું કાર્બન ઉત્સર્જન વધે, કાર્બન ફૂટપ્રિન્ટ વધવાની. અને એટલા માટે એ જે તમારી લાઈફસ્ટાઈલ છે તમારું, એ બહુ અગત્યની વસ્તુ બની જાય છે એમાં. એટલા માટે તો મેં કહ્યું તેમ કે એક માણસ મહિનાની 60 લાખ રૂપિયાની વીજળી વાપરે છે અને બીજી બાજુ પેલા માણસને જરૂરિયાત પૂરતું પણ નથી મળતું. આ અસમતુલિતતા ઊભી થઈ છે. એટલે જેટલું તમારું મિનિમમ રિક્વાયરમેન્ટ, હું નથી તો કંજુસાઈ કરો, તો આરોગ્યના ભોગે કંજુસાઈ કરો, તો એ વાત નથી. તમે કરકસર કરો, કરકસર કરો, જીવન જીવશો તમે તો મને લાગે છે કે આ કાર્બન ફૂટપ્રિન્ટ પણ ઘટશે અને ઉર્જા સંરક્ષણ ઘટવાથી કાર્બન ઉત્સર્જન ઘટવાનું અને અલ્ટિમેટલી ગ્લોબલ વોર્મિંગ ઘટશે અને ક્લાઇમેટ ચેન્જમાં રાહત મળશે.
બિલકુલ બિલકુલ, અને બહુ સાચી વાત છે કે જ્યારે ઉર્જા સંરક્ષણની અત્યારે તો આપણે ચર્ચા કરી રહ્યા છે, ઉર્જા સંરક્ષણમાં એક મહેશભાઈએ બહુ જ સારો એવો મુદ્દો કહ્યો કે જે આપણે તમામ લોકોએ અત્યારે તો આ ફોલો કરવો બહુ જરૂરી છે, કારણ કે જો ઉર્જા સંરક્ષણની માત્ર માત્ર ચર્ચાઓ નથી કરવાની, સવિનયથી અત્યારે તો જો ઉપયોગ કરવામાં આવે તો ઉર્જા સંરક્ષણ ચોક્કસ રૂપે બહુ જ સારું અને જે સારું એવું કદમ પણ અત્યારે તો સામાન્ય જનતા તરફથી જોવા મળશે. ચલો, સરકાર દ્વારા તો અમુક અમુક જે પોલિસીસ તો જાહેર કરવામાં આવે છે, પણ જાહેર જનતાને એક ફરજ પણ છે કે ના, અત્યારે આપણે પણ ઉર્જા સંરક્ષણ કરવું છે, કેવી રીતે કરીએ અત્યારે તો કેવી રીતે તેને લોકો માટે પણ અત્યારે તો જાગૃત કરીએ. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હવે ઉર્જા સંરક્ષણ કેવી રીતે અત્યારે તો કરવામાં આવશે, સામાન્ય જનતા હવે કેવી રીતે જાગૃત હશે. તેની સાથે મહેશભાઈ અને રોહનભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.